સુરતમાં દિવાળી પહેલા કાપડ માર્કેટમાં ઉઠામણાની ફરિયાદો જોવા મળી છે. ત્યારે ફરી આવી જ એક કરોડો રૂપિયાની ઉઠામણાની ફરિયાદ મળતા વરાછા પોલીસે ત્વરિત કામગીરી હાથ ધરી છમાંથી ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે. સુરતમાં દિવાળી સમયે ઉઠમણા રોકવા પોલીસ અને વેપારીઓ મેદાને આવી ગયા છે, તો આ વખતે વરાછા પોલીસે કરોડોમાં ઉઠમણું કરનાર ત્રણ ઠગોને ઝડપ્યા છે. વાત છે વરાછા વિસ્તારની. વરાછા પોલીસ મથકમાં 1 કરોડ 11 લાખ રૂપિયાની ઉઠમણાની કાપડ વેપારીએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં છ વેપારી અને દલાલોના નામ આપ્યા હતા. જે ફરિયાદને આધારે તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી છમાંથી ત્રણ વેપારીઓને ઝડપી પાડ્યા છે, જેઓએ દલાલો મારફતે કાપડ મેળવી રૂપિયા ચૂકવ્યા હતા.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગ્રે કાપડ માર્કેટ, ગ્રે કાપડ બાબતે ગ્લોબલ માર્કેટ વિસ્તારમાં આવેલ એક વેપારીની દુકાન દ્વારા ફરિયાદી મહેશભાઈ ભીખાભાઈ ગોટી તેમજ અન્ય 12 વેપારીઓ સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવા અંગેની તેમજ પહેલેથી જ કોન્સ્પિરસી કરી અને દુકાન બંધ કરી અને માલ લઈ અને ભાગી જવા બાબતની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ. આ ગુનાના કામે કુલ 1,11,92,575 રૂપિયાના કાપડની જે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને ગુનો નોંધવામાં આવેલો. આ ગુનાની તપાસ દરમિયાન વરાછા પોલીસે કુલ 3 આરોપીઓની ધરપકડ કરેલ છે. હાલ પોલીસ કસ્ટડીમાં છે આરોપીઓ અને વધુ તપાસ ચાલુ છે.
તો વધુમાં ઝડપેલા ત્રણેય આરોપી અગાઉ પણ 88 લાખ રૂપિયાથી વધુની ઠગાઈ આચરી હોવાનું સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.